જય સ્વામિનારાયણ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ શ્રાવણવદ એકાદશી ગુરુવાર એકવાર ઉનાળાના સમયે ધોમધકતા તાપમાં રાધનપુર તાલુકાના સરકારપુર ગામે ભગવાન શ્રી હરીએ તળાવના કાંઠે જાડવાની શીતળ છાંયડીએ મુક્તાનંદ સ્વામી તથા સંતોના સંઘ સાથે પડાવ નાખ્યો બપોરનું ટાણું હતું ભગવાન શ્રીહરીએ મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી તમે સૌ સ્નાન કરો ને થોડો થાકોડો ઉતારો ત્યાં હું ગામમાં જોળી માગી આવું શ્રીઅરીએ ગામમાં ભિક્ષાર્થે જવા માટે વેશ બદલો ભગવી અલ્ફી ધારણ કરી ખંભે ભગવી જોડી નાખી ચતુર્વર ચાંખડીએ ચડી સરકાર પર ગામની બજારે નીકળા એક વાણિયાની ઘર પાસે ખડકીએ ઉભા રહી સાદ પાડ્યો કે નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો ભિક્ષાન્ન દેહી કહી ઊભા રહ્યા રસોડામાં વાણિયર રસોઈ કરતી હતી તેને સાદ સાંભળો પણ ધ્યાન ન આપ્યું તેની સામે જ ઘઉંની રોટલીની થપી પડી હતી તે જોઈ નટનાગરને લીલા કરવાની ઈચ્છા થઈ કે માગીને તો ઘણીવાર જીમા આજ તો ચોરી કરીને જમવું છે હળવા પગલાં રસોડા તરફ માંડ્યા વાણિયરની પાછળ આવી હળવા હાથે ઘઉંના રોટલીની થપ્પો ઉપાડીને નજર ચૂકવીને ભાગ્યા બાઈ ઊભી થઈને દોડી કે દોડો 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 ચોર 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 ઓલો બાવો આપણા ઘરમાંથી રોટલી લઈને ભાગ્યો છે મારું રસોડું અભડાવું ઘર પાસે જ વાણિયો હાટે બેઠો હતો વાણિયાએ પણ શ્રીહરી પાછળ દોટ મૂકીને ચોર ચોર બૂમો પાડવા લાગ્યો શ્રીહરી તો દોટ દેતા રોટલીની થપી લઈ સંતોની વચ્ચે આવી માથે પછેડી ઓઢી માળા કરવા બેસી ગયા વાણીઓ પણ ગામ લોકોની હારે ટોળા સાથે શોર મચાવ તો સાધુની નજીક આવ્યો વાણીઓ સાધુને બોલ્યો કે તમારી ટોળીમાંથી પહેલાં માથે ઓઢેલ બાવાને બહાર કાઢો મુક્તાનંદ સ્વામી જાણી ગયા કે શ્રીયરી કંઈક લીલા કરીને આવ્યા છે એટલે તે ઊભા થઈ વાણિયા પાસે આવ્યા અને બોલ્યા કે હં શાંત થાવો એવી રીતે શી વાત છે કે તમે આટલા બધા ક્રોધે ભરાયા છો વણિક કહે અમારા ગામમાંથી તમારો બાવો શેઠના રસોડેથી રોટલી ચોરીને ભાગે આવ્યો છે મુક્તાનંદ સ્વામી વાત જાણીને હસી પડતા બોલા કે અહો શેઠ એ તો ગાંડો છે અમારે ક્યાં આ સંઘમાં ખાવાની ખોટ છે બોલો બોલો તમારી કેટલી રોટલી ચોરીને આવ્યો છે છ રોટલી બસ શેઠ એમાં શું અમે તમને આઠ મોતૈયા લાડુ આપીએ એને અમે ક્યારેય ગામમાં જવા જ દેતા નથી પણ આજ અચાનકી નીકળી પીડ્યો એના બદલે અમે માફી માંગીએ છીએ એમ કહી બીજા સાધુને ઈશારો કરી આઠ લાડુ મંગાવી વણિકના હાથમાં આપ્યા વાણીઓ ધીરા પગલે રોટલીને બદલે આઠ લાડુ મળ્યાનો મનમાં હરખ સંઘરીને પાછો વેળ્યો વાણિયણ પાસે આવીને હાથમાં આઠ લાડુ આપીને કહ્યું કે લે રોટલીના બદલામાં આઠ લાડુ લઈ આવ્યો વ્યાજ સોતી વસૂલાત કરી છે એના મોટા મહન તો બહુ સારા છે ઓલો નાનો બાવો તો ગાંડો છે તો એ ગાંડાને બીજું હું શું કહું આ લોકોના ટોળામાં ગામ ભુજની સંતોકબાઈ સત્સંગી હતી તેણે કહ્યું કે શેઠ એ નાના સાધુ તો મારે ત્યાં આવ્યા હતા એ તો ખુદ ભગવાન સ્વામિનારાયણ હતા એને તમે ઓળખા નહીં તે સાંભળીને સૌને આશ્ચર્ય થયું સરકારપુરના ગોંદરે ભગવાન શ્રીહરી ધ્યાનમાંથી બેઠા થઈને સૌ સંતો આરે સદાવ્રતના દાળિયા કાઢીને જમવા બેઠા ત્યારે શ્રીહરી કહે કે લ્યો આ હું છ રોટલી લાવ્યો છું તે ચોળીને દાળિયામાં નાખીએ હરિની આજ્ઞાએ મુક્તાનંદ સ્વામી વગેરે સંતોએ રોટલી ચોળી તેમાં દાળિયા નાખ્યા પછી સૌ સંતો ભગવાનને સંભાળતા સંભારતા તે વણિકનું અન્ન જીમા સંતો જીમા એટલે ગામ લોકોના અંતરમાં સુબુદ્ધિ જાગી સૌએ વણિકને ઠપકો દીધો કે બાવો બિચારો ભીખો થયો હશે ત્યારે તારી રોટલી લીધી હશે અને તું તેના લાડવા લાવ્યો ત્યારે તે બોલ્યો કે ચાલો આપણે સૌને જમાડીએ એમ કહી ગામ લોકોની સાથે તે વાણીઓ પાદરી આવ્યો એ વખતે ત્યાં એક ભરવાડ આવ્યો તેણે કહ્યું કે તમે રસોઈ આપો ને હું બળતણ આપું તે પ્રમાણે કહી ભરવાડ છાણાની ગાંસડી બાંધીને લાવ્યો ત્યાં પેલો વાણીઓ માણસો સાથે રસોઈનો સામાન લઈ સૌ સંતો પાસે આવ્યો એ વખતે ભગવાન શ્રી હરિએ સરકારપુરના ગામજનોને સમાધિ કરાવીને દિવ્ય રૂપે દર્શન આપ્યા શ્રી પુરુષોત્તમ નારાયણના દિવ્ય અલૌકિક દર્શન પામી સર્વે ગામજનો ધન્ય થયા ગામજનો કહેવા લાગ્યા કે આમ તો આ બાવા જેવા જણાય છે પરંતુ આ તો અનંદ ભુવનના નાથ છે સર્વના આધાર છે ને સર્વના નાડી પ્રાણ જેમના હાથમાં છે એ ભગવાન આપણા ગામના પાદરમાં આવ્યા આજે ભગવાનના દર્શન થયા તેમની સેવા કરવાનો અવસર આવ્યો માટે આપણે ધન્ય થયા મુક્તાનંદ સ્વામી વગેરે સંતોએ રસોઈ બનાવી પ્રથમ ભગવાન શ્રીહરીને જમાડ્યા સૌ સંતોને શ્રીહરીએ પીરસીને જમાડ્યા જમી રહ્યા ત્યારે સભા થઈ ગામજનો આવીને બેઠા શ્રીહરીએ સભા ગામજનોને કહ્યું કે ભક્તો મનુષ્ય જન્મનું કર્તવ્ય પોતાના આત્માનું કલ્યાણ કરવું એ છે સંતોનો સંગ કરનારના સર સંતોના સંગ કરનારમાં સર્વે ઋણાગુણો આવે છે આ સંસાર કરોળિયાની જાળા જેવો છે કરોળિયો પ્રથમ પોતાનું ઝાડું વિસ્તારે અને સુખ પામે પછી એ જ ઝાળામાં ઘૂંચવાઈને મૃત્યુ પામે એ જ રીતે માનવી પુત્ર પરિવાર તથા સંસારના વ્યવહારમાં પ્રથમ જાળું બાંધે પછી એ જ જાળામાં ઘૂંચવાઈને અંતે મોતને પામે ભગવાન હરિના અમૃત વચનો સાંભળી સૌના અંતરમાં દિવ્યતાનો અનુભવ થયો આ રીતે અલૌકિક વાતો કરી હરિએ સૌને ધર્મનો મર્મ સમજાવ્યો વાણિયાને પસ્તાવો થયો મહારાજને પગે લાગી માફી માગીને વર્તમાન લઈને સત્સંગી થયો બપોર પછી સૌ ગામજનોની રજા લઈ ગામથી નીકળવાની તૈયારી કરી આ સમયે દિવ્ય દર્શન પામીને બે વણિક બંધુઓના હૈયામાં વિચાર આવ્યો કે અનંત જન્મ વિષય સુખ માટે વ્યર્થ ગુમાવ્યા છે આજા ભગવાનને ભજવાનો અને સેવાનો અણમોલ અવસર આવ્યો છે માટે કોઈ પણ ભાવ રાખી અનંત જન્મ ગુમાવ્યા છે હવે દિવ્ય ભાવ રાખી એક જન્મ ભગવાન માટે જીવી લેવું આ બંને ભાઈઓ પોતાના ઘરબારનો ત્યાગ કરી શ્રીજી મહારાજ સાથે ચાલતા થયા ને તે બંને વિચરણ કરતાં કરતાં હરિહરે ગઢપુર પધાર્યા સમય વિતે બંને ભાઈઓને ભગવાન શ્રીહરીએ પ્રાર્થના કરી કે અમને સાધુ દીક્ષા આપો આ બંનેના સદગુણ જોઈ મહારાજ રાજી થયા ને સંંત અઢારસો અડસઠમાં ભાદરવા મહિનામાં જલજીણી એકાદશીના દિવસે આ બંને બંધુઓને પરમહંસની મહાદીક્ષા આપીને ભૂરી પ્રભવાનંદ સ્વામી અને પરમ સંતોષાનંદ સ્વામી નામ રાખવું આ રીતે મનુષ્ય લીલા કરી સરકાર પર ગામના બે વણિકોને પરમહંસ કર્યા આ ભુરી પ્રભવાનંદ સ્વામી અને પરમ સંતોષાનંદ સ્વામી બંને સંતોને શ્રીહરીએ ઘણા સમય સુધી પોતાની હજાર હજુરી સેવામાં રાખ્યા હતા સંવંત અઢારસો છન્નુંમાં મહા મહિનામાં ભૂરી પ્રભાનંદ સ્વામી ગઢપુરમાં અક્ષરવાસી થયા હતા પરમ સંતોષાનંદ સ્વામી તેમની અંતિમ અવસ્થામાં વડતાલ રહેતા અને સંવંત ઓગણીસો બે પોષવ પાંચમ વડતાલમાં અક્ષરવાસી થયા હતા અસ્તુ સ્વામિનારાયણ જૂના ખરડા અક્ષરાનંદ સ્વામીની વાતો તથા પ્રેરક ગાથામાંથી